કેમ છો મિત્રો? જોવા જઈએ તો આજે છે ગણિત વિજ્ઞાનનો છે બીજો રાઉન્ડ છે પ્રસિદ્ધ થઈ ગયો છે અને બીજા રાઉન્ડનું જે કટઓફ રહેવાનું હોય છે એ કટઓફ તમારી સામે આવી ગયું છે. એમાં જોવા જઈએ તો બીજો રાઉન્ડ છે એ કેટેગરીનો જે રાઉન્ડ છે પડ્યો છે. ચારે ચાર કેટેગરીનું કટઓફ કેટલું અટકેલું છે એમાં એસસી કેટેગરીનું જોવા જઈએ તો 72.7560, એસટીનું જોવા જઈએ તો 66.4661, ઓબીસીનું જોવા જાય તો 74.1411 અને ઈડબ્લ્યુએસનું જોવા જાય તો 74.3294. આટલું કટઓફ છે ચારે ચાર કેટેગરીનું છે રહેલું છે. આ બીજો રાઉન્ડ છે. બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજા રાઉન્ડમાં જોવા જઈએ તો જેટલા પણ ઉમેદવારોને બોલાવેલા છે તો એ કેટલા ઉમેદવારોની જગ્યાઓ ખાલી છે તો 642 સીટો ખાલી છે. ઓબીસીની 104, એસસીની 58, એસટીની 449, ઈડબ્લ્યુએસની 31. એમ ટોટલ જોવા જઈએ તો 642 સીટો ખાલી છે. એની સામે બીજો રાઉન્ડ છે પડ્યો છે. એની સામે કેટલા કેટલા ઉમેદવારોને બોલાયેલા છે તો ટોટલ જોવા જાય તો એસટીની અંદર છે એ 601 ઉમેદવારોને બોલાયેલા છે, એસસીની અંદર 85, ઓબીસીની અંદર 152 અને ઈડબ્લ્યુએસમાં 50. આ જે કોલ લેટર બીજા રાઉન્ડના જે નીકળ્યા છે, સંભવ અંદાજિત આંકડાઓ છે, આમાં આ પાછું થોડું ઘણું હોઈ શકે, પરંતુ અમારા એનાલિસિસ મુજબ જોવા જાય તો આટલા આટલા ઉમેદવારોને છે એ જિલ્લા પસંદગી માટે બીજા રાઉન્ડની અંદર બોલાયેલા છે. તો એમાં જોવા જઈએ તો ઓબીસીને 104 સીટો ખાલી છે, એની સામે 152 ઉમેદવારો ઓબીસીના બોલાયેલા છે. ત્યારબાદ જોવા જઈએ તો એસસીની 58 સીટો ખાલી છે, એસસીની 58ની સામે 85ને બોલાયેલા છે. ત્યારબાદ જોવા જઈએ તો એસટીની 449 છે, એની સામે 601ને બોલાયેલા છે અને ઈડબ્લ્યુએસની 31 સીટો ખાલી છે, એની સામે 50 ઉમેદવારોને છે એ બીજા રાઉન્ડ માટે બોલાયેલા છે. તો જોવા જઈએ કેટલી સીટો ભરાઈ છે. જો હજુ પણ આમાં માની લો કે કોઈ કેટેગરી એવી છે કે બીજા રાઉન્ડની અંદર પણ કેન્ડિડેટ નથી મળતા, તો એ ઉમેદવારો માટે છે ફરીથી ત્રીજો રાઉન્ડ પણ કદાચ સંભવિત પડી શકે એવી સંભાવના છે. લગભગ તો કદાચ ન પણ પડે, પણ જોવાનું રહ્યું. એટલે 14 અને 15 આ 2 દિવસ છે ચારે ચાર કેટેગરીની જિલ્લા પસંદગી થવા જવાની છે. તો જેટલા પણ ઉમેદવારોનું આ કટઓફની અંદર છે એ નામ આવ્યું છે, તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે તમારા સાથી મિત્રોને વધુમાં વધુ છે એ વિડીયોને આગળ શેર કરજો, જેથી કરીને ઉમેદવારો સુધી માહિતી પહોંચે. આભાર, ધન્યવાદ.